હેલો સ્ટુડન્ટ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર વન એના સ્વાધ્યાય એક પોઈન્ટ એકના ક્વેશ્ચન નંબર ચાર ઉપર આવી ગયા છે, જે સૌથી અગત્યનો પ્રશ્ન છે અને બોર્ડમાં પણ પૂછાયેલો સવાલ છે. એટલે આ પ્રશ્નમાં તમારે સૌથી વધારે ધ્યાન આપવાનું છે, because કારણ કે આમાં આપણને એક સૂત્રનો ઉપયોગ કરવાનો છે, જેમાં સૌથી અગત્યનું સૂત્ર છે. તો કયું સૂત્ર છે એની પહેલા આપણે અહીંયા સવાલ જોઈ લઈએ. શું કીધું છે? લખ્યું છે, જો ગુસા ત્રણસો છ છસો સત્તાવન વચ્ચે અલ્પવિરામ છે બરાબર નવ આપેલ હોય તો લસા ત્રણસો છ અને છસો સત્તાવન શોધો. એટલે કે ત્રણસો છ અને છસો સત્તાવન નો આપણે લસા મેળવવાનો છે. ઓકે, તો આપણને ખબર હોવું જોઈએ કે આના માટે સૂત્ર કયું છે. તો પહેલા તો હું સૂત્ર લખું છું કે સૂત્ર કયું છે. તો ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર શું હશે? એ ગુણ્યા બી. એના પરથી જો આપણે જોવા જઈએ તો આપણને અહીંયા એ અને બી આપેલું છે, તો એ કેટલા છે? ત્રણસો છ અને બી કેટલા છે? છસો ને સત્તાવન. ઓકે, તો માટે અહીંયા આપણે જે છે લખી દઈએ, માટે ગુસા ત્રણસો છ છસો સત્તાવન ગુણ્યા લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન. ઓકે, આપણને મળી ગયું છે. તમે જોઈ શકો છો એ અને બી ની કિંમત અહીંયા આપેલી છે, એ અને બી અહીંયા છે અને લસામાં પણ એ અને બી આપેલા છે, બરાબર. ઓકે, ચાલો આપણને ગુસા તો આપેલું છે. ગુસા કેટલું છે? નવ આપેલું છે, તો અહીં લખી નવ ગુણ્યા, હવે લસા મેળવવાનું છે, તો લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન. ઓકે, હવે નવ ક્યાં જશે? તો નવ જશે છેદમાં, બરાબર, સામેની સાઈડ. તો લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન છેદમાં આવશે કેટલા? નવ. આ નવ ક્યાં આવી ગયું? બરાબરની પેલી સાઈડ છેદમાં આવી ગયું. ચાલો, હવે જેની સાથે છેદ ઉડતું હોય તો આપણે ઉડાડી દઈએ. તો ત્રણસો છ ભાગ્યા નવ, છ ને ત્રણ નવ થાય, એટલે કે ત્રણ વડે ભાગ ચાલે. જો ત્રણ વડે ચાલતું તો નવ વડે પણ ભાગ ચાલતું હશે. તો ચાલો અહીંયા ત્રણસો છ ભાગ્યા આપણે નવ કરીએ. નવ તેરી સત્યાવીસ, કેટલા આવશે અહીંયા? ત્રણ, અહીંયા આવશે છ, નવ ચોક છત્રીસ, એટલે આપણો પણ જવાબ અહીંયા મળી ગયો છે. તો કેટલા? ચોત્રીસ નવ્વા, ચોત્રીસ નવ્વા કેટલા આવશે? ત્રણસો છ. તો ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન કરી લઈએ. ચાલો ગુણા કરીએ આપણે, તો છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ, જીરો, સાત તલી એકવીસ, વધી પડી બે, પાંચ તલી પંદર ને બે સત્તર, છ તલી અઢાર ને ઓગણીસ, ચાર સાત અઠ્યાવીસ, વધી પડી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસ, છ ચોક ચોવીસ, પચીસ છવ્વીસ, કેટલા આવશે? આઠ, બે ને ત્રણ, સાત ને છ તેર, નવ ને દસ ને અગિયાર બાર અને એક ને બે બાવીસ, તેત્રીસ આઠ, જે આપણો આન્સર છે. વિદ્યાર્થી મિત્રો, આપણને આ જ ક્વેશ્ચન બીજા આંકડા સાથે, બીજા રકમ સાથે પૂછાઈ શકે છે, પણ બહુ અગત્યનું છે સ્ટાન્ડર્ડ માટે પણ અને બેઝિક માટે પણ. એટલે આ પ્રશ્ન આપણે સૌથી વધારે ફોકસ કરવાનું છે, બરાબર? હવે પછીના પ્રશ્નો આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઇબ ન કરો તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને અમારા નેક્સ્ટ વિડીયો જેટલા પણ આવે તમને મળી રહે. ઓકે, હવે આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં.